ખેડાના ડાકોરમાં બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા આણંદથી ડાકોર સુધી ધ્વજારોહણ સંકલ્પ યાત્રા યોજાઈ. જબ જબ બ્રાહ્મણ બોલતા હૈ તબ તબ સિંહાસન ડોલતા હૈ. ગૌ માતાને રાજ્ય માતા અને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તે માટે સંકલ્પ લેવામાં આવ્યો. પ્રાકૃતિક ખેતીમાં ગૌ માતાને ગૌધન્ય સારું મળે તેમજ દરેક ઘર મંદિરમાં બાળ કેન્દ્રોની શરૂઆત થાય, સંસ્કાર અને સંસ્કૃતિનું સિંચન થાય, વેદોની અને સનાતન ધર્મની રક્ષા માટે તેમજ અખિલ વિશ્વના કલ્યાણ માટે ગુજરાતભરના ભૂદેવો સાથે બ્રહ્મશક્તિ સેના દ્વારા આણંદથી ડાકોર સુધી વાહનોમાં યાત્રા કાઢવામાં આવી. અલગ અલગ સ્થળોએથી ભૂદેવોએ હર હર મહાદેવ, જય પરશુરામ અને જય રણછોડના નારા સાથે યાત્રામાં જોડાયા. ડાકોર ખાતે શ્રી રણછોડરાયજીને 52 ગજની ધજા ચડાવી સંકલ્પ લીધો. રિપોર્ટર અતુલ જાની, ડાકોર.
આજ રોજ બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા ધ્વજારોહણ સંકલ્પ યાત્રા 4નું આયોજન કરવામાં આવ્યું હતું. મૂળ સંકલ્પ કે ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્રમાતાનું બિરુદ મળે, સાથે સાથે પ્રાકૃતિક ખેતીમાં ગૌ માતાને ગૌધાન્ય સારું મળે એના માટેનો સંકલ્પ લીધો. દરેક ઘર મંદિરની અંદર બાળ કેન્દ્રોની શરૂઆત થાય અને સંસ્કાર અને સંસ્કૃતિનું સિંચન થાય, વેદોની રક્ષા માટે, સનાતન ધર્મની રક્ષા માટે અને અખિલ વિશ્વના કલ્યાણ માટે આજે ગુજરાતભરના ભૂદેવો દ્વારા બ્રહ્મશક્તિ સેના દ્વારા આણંદથી ડાકોર ખાતે લગભગ 40 કિલોમીટર લાંબી ફોર વ્હીલરથી આજે યાત્રા કાઢવામાં આવી હતી અને અલગ અલગ જગ્યાએથી ભૂદેવોએ હર હર મહાદેવ, જય જય પરશુરામ, જય રણછોડના નારા સાથે આજે કર્મની અનુભૂતિનો અહેસાસ કર્યો હતો અને 52 ગજની ધજા આજે ઠાકોરજીને ચડાવવામાં આવી હતી અને સંકલ્પ લીધો હતો. ભારત સરકારને અમે એક જ રજૂઆત કરીએ છીએ કે ગૌ માતાને રાષ્ટ્રમાતાને અને ગુજરાત સરકારને અમે રજૂઆત કરીએ છીએ કે રાજ્ય માતાનું આપ બિરુદ આપો અને સાથે સાથે દરેક જણ એક સંકલ્પ આજે લીધો કે જ્યાર સુધી ગૌ માતાને રાજ્ય માતાનું બિરુદ નહીં મળે ત્યાં સુધી ગૌ મતદાન ઊભા કરવામાં આવશે. અને પરમ કૃપાળુ જગતગુરુ શંકરાચાર્ય અભિમુક્તેશ્વર સરસ્વતીજીનો મહાસંકલ્પ બ્રાહ્મણો દ્વારા અને 18 વર્ણને સાથે લઈને શરૂઆત કરવામાં આવશે. અને દેવનાથ બાપુ અત્યારે જે સંકલ્પ લઈને બેઠા છે એ સંકલ્પ સાથે બ્રહ્મશક્તિ સેના એમની સાથે છે.
આપના તરફથી બ્રાહ્મણો માટે કાર્યક્ષેત્ર.
હા, આપ જાણો છો, આપણા સનાતન ધર્મમાં દરેક મંદિરની એક વિશિષ્ટ ઉર્જા હોય છે અને વિશિષ્ટ મહત્ત્વ હોય છે. આજે બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા એક નવા સંકલ્પ સાથે જે યાત્રા કરી છે ધ્વજારોહણ, એ માત્ર ધ્વજારોહણ નથી પણ એક સંકલ્પ યાત્રા છે. આપણી ગૌ માતા છે એને રાષ્ટ્રમાતાનું બિરુદ મળે અને આપણી જે પરંપરા છે, ભારતીય પરંપરા અને સનાતન સંસ્કૃતિ છે એ યથાવત રહે અને આવનારી પેઢી પણ મેળવે કંઈક આ જોઈને.
ખાસ કરીને ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટેના આપણા બ્રહ્મ સમાજ તરફથી પ્રયત્નો છે, સરકારને શું સંદેશ?
સરકારને અમારી એ જ વિનંતી છે કે આજે ગાયને રાષ્ટ્રમાતા તરીકે એક બિરુદ આપે અને બ્રહ્મ સમાજ અને સનાતન ધર્મનું એક ગૌરવ વધે અને સનાતન ધર્મની રક્ષા થાય, ગૌ માતાની રક્ષા થાય. માટે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે તમે ગૌ માતાને રાજ્યમાતાનું બિરુદ આપો. અને જ્યારે આ ધ્વજા ફરકશે ત્યારે જેમ આકાશની અંદર 26 27 નક્ષત્રો હોય છે અને 27 નક્ષત્ર જ્યારે ધ્વજાના સ્તંભથી માધ્યમથી જ્યારે મંદિર ઉપર પડશે ત્યારે આજે ડાકોરમાં રણછોડરાયજી દરેકને આશીર્વાદ આપે અને દરેકને ઉર્જા પ્રદાન કરે, એ જ અભ્યર્થના.
આને લઈને દરેક ધારાસભ્યોને અને સાંસદોને આવેદનપત્ર આપવાનું છે, તેને લઈને શું કહેશો?
બસ આપવાનું છે. બ્રહ્મશક્તિ સેના જે ગુજરાત દ્વારા જે આ પહેલ કરી રહી છે અને સનાતન ધર્મની આ છે, કોઈ જાતિવાદ નથી, સનાતન ધર્મ માટે આ વસ્તુ કરી રહ્યા છીએ.